નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. nakhtrana જડોદરમાં સોની વ્યાપારીના 30,72,000ના દાગીનાની લૂંટ થયા બાદ પોલીસની તપાસનો ધમધમાટ. nakhtrana તાલુકાના કોટડા જડોદરમાં સોની વેપારીને છરી મારી ત્રણ લૂંટારુએ ઘરેણાં ભરેલા થેલાની સનસનીખેજ લૂંટના બનાવમાં આરોપીઓના હજુ સુધી કોઈ સગડ મળ્યા નથી. આ ઘરેણાં ભરેલા થેલામાં રૂપિયા 30,72,000ના સોનાના દાગીના હોવાની ફરિયાદ નોંધાઈ છે. કોટડામાં નીલકંઠ જ્વેલર્સ નામની દુકાન ચલાવતા નિલેશભાઈ સોની ગઈકાલે સાંજે દુકાન વધાવી દુકાનમાંના ઘરેણાં બે થેલામાં ભરી એક્ટિવાથી ઘરે જતા હતા, ત્યારે નવાવાસમાં હિંમતભાઈ સાખલાના મકાન પાસેની શેરીમાં પહોંચતા પાછળથી એક કાર આવીને તેની ઉપર ચડાવવાની કોશિશ કરાઈ હતી. એક્ટિવા દિવાલની સાઈડમાં દબાવી ઊભું રાખી દેતા સફેદ સ્વિફ્ટમાંથી એક શખ્સ મોટી છરી સાથે આવી થેલો ખેંચવા લાગતા નિલેશભાઈએ રારા રાડ કરી હતી. આથી બીજો શખ્સ કારમાંથી ઉતરી થેલો ઝૂંટવા લાગ્યો હતો અને એકે હાથમાં છરી મારી દેતા નિલેશભાઈ ગભરાઈ ગયા હતા. એક થેલો ઝૂંટવી બંને કારમાં બેસી ગયા હતા. એક ચાલક હતો. આમ ત્રણેય લૂંટ ચલાવી ભાગી ગયા હતા. લૂંટાયેલા થેલામાં સોનાની નાની મોટી બુટ્ટીઓ, વીંટીઓ અને પેન્ડલ્સ એમ સોનાના 228 દાગીના, જેનું વજન આશરે 480 ગ્રામ એટલે 48 તોલા, એક તોલાના રૂપિયા 64,000 લેખે કુલ રૂપિયા 30,72,000 થાય છે તેવું નિલેશભાઈએ પોલીસ ફરિયાદમાં લખાવ્યું છે. સોની વેપારી પર હુમલા સાથે લૂંટ પ્રકરણમાં સૂત્રોમાંથી મળતી માહિતીના આધારે સ્થાનિકે કોઈ શખ્સોની સંડોવણીના સંકેત મળી રહ્યા છે. 2 દિવસ અગાઉ સાંજે લગભગ 8:15ના અરસામાં પોતાની દુકાન વધાવી દાગીના ભરેલા થેલા લઈ પોતાના ઘરે જઈ રહેલા સોની યુવાન નિલેશ સોની પર છરી વડે ઘાતક હુમલો કરી તેના હાથમાંથી સોના ચાંદીના દાગીના ભરેલ એક થેલો ઝૂંટવી નંબર પ્લેટ વગરની એક મારુતિ સ્વિફ્ટ કારમાં અજાણ્યા ઈસમો નાસી ગયાની ઘટનાએ સમગ્ર કચ્છમાં ચકચાર મચાવ્યા બાદ દોડતી થઈ ગયેલી પોલીસને આ લૂંટને અંજામ આપનાર ઈસમોના સુરાગ હાથ વેતમાં આવી ગયાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. આ પ્રકરણમાં nakhtrana પોલીસ અને ભુજથી તાત્કાલિક સ્થળ પર પહોંચેલ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા હાથ ધરાયેલી તપાસમાં આ લૂંટ પ્રકરણમાં સ્થાનિક કોઈ શખ્સ સહિત 4-5 ઈસમોની સંડોવાયેલા હોવાના સંકેત મળી રહ્યા છે.
જો કે હજુ સુધી પોલીસ દ્વારા આ અંગે વધુ કોઈ વિગતો જાહેર કરાઈ નથી. દરમિયાન આ ઘટના સંદર્ભે પશ્ચિમ kutch જિલ્લાના પોલીસ વડા સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ કોટડા જડોદર ગામે પહોંચી તપાસનીશ અધિકારીઓને માર્ગદર્શન આપી સીસીટીવી સહિત તલસ્પર્શી તપાસની સૂચના આપી હતી. સૂત્રોમાંથી મળતી માહિતી પ્રમાણે આ પ્રકરણનો ભેદ સાંજ સુધી ખુલી જવાની પૂરેપૂરી શક્યતા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.